DNTV, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લામાંથી મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચાલી રહેલા અભિયાન હેઠળ એક થાળી એક થેલી એકત્રિત કરી પ્રયાગરાજ ખાતે આયોજિત મહાકુંભ મેળામાં મોકલવામાં આવી છે. હિન્દુઓની આસ્થાઓનું કેન્દ્ર એટલે મહાકુંભ, જે આ વર્ષે પ્રયાગરાજ ખાતે યોજવા જઈ રહી છે. આ મહાકુંભમાં દેશ વિદેશથી 40 કરોડથી વધુ લોકો આવવાની સંભાવના છે. ત્યારે ત્યાં જમવા તથા રહેવા માટે પ્લાસ્ટિકનો ઉપયોગ વધુ પ્રમાણમાં થતો હોય ત્યારે આ ઉપયોગને બંધ કરી સાથે સાથે પર્યાવરણનું જતન થાય તે હેતુથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પર્યાવરણ વિભાગ દ્વારા આ એક સરાહનીય અભિયાન ચલાવવામાં આવ્યું છે, જેથી પ્રયાગરાજની પવિત્ર ધરતી પર લાખો ટન અને કચરાથી મુક્ત કરી સ્વચ્છ અને સુંદર નદીને ખરાબ ન થાય તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વ્યારા નગર તથા સોનગઢ નગર દ્વારા મોટી સંખ્યામાં અભિયાનની સારી એવી સફળતા મળી હતી. સાથે ગંગા સમગ્ર ટીમનો પણ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. આ યોજનાને સફળ બનાવવા તાપી જિલ્લા પર્યાવરણ વિભાગના રીતેશભાઈ પટેલ, જિગ્નેશભાઈ પાટીલ, હિતેશભાઈ શેવડે અને ગંગા સમગ્રના પ્રાંત અધિકારી સુદામભાઈ સાઠોડે દ્વારા ખંતથી સેવા કાર્ય કરવામાં આવ્યું.
અત્રે રાષ્ટ્રીય સ્વયં સંઘ દ્વારા એક થાળી એક થેલી અભિયાન દ્વારા આજરોજ તાપી અને સોનગઢ જિલ્લામાંથી વ્યારાની અને તાપીની જે જનતા છે તેમને અમને જે સહયોગ આપ્યો છે એ બદલ અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી જ રીતે તેઓ આ ધર્મ કાર્યમાં જોડાય તેવી અભિલાષા. અત્રે ગંગા સમગ્રની ટીમે અને ઇનરવ્હીલ ક્લબ તથા અનેક સેવાભાવી સંસ્થાઓએ પણ આ કાર્ય માટે ખૂબ જ સહભાગી થયા છે, એ બદલ તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. હરિત કુંભ, સ્વચ્છ કુંભ અને સ્વચ્છતા અને પર્યાવરણને અનુલક્ષીને આપણે જે આ કાર્ય ઉપાડ્યું છે એ સતત સરાહનીય છે અને આવા કાર્યોમાં આપણે સૌ સહભાગી બનીએ એવી અભિલાષા.
જય શ્રી રામ. હું રાકેશ શાહ, તાપી જિલ્લાના વ્યારાનગરના રહેવાસી છું. પ્રયાગરાજમાં જે મહાકુંભ થવા જઈ રહ્યો છે તેમાં 40 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી ભાગ લેવા આવી રહ્યા છે, ત્યારે ત્યાં લાખો ટન કચરો ભેગો થવાનો છે. તો તેના ભાગરૂપે પર્યાવરણ વિભાગ, આરએસએસના પર્યાવરણ વિભાગ દ્વારા જે એક થાળી અને એક થેલીનું જે અભિયાન ઉપાડવામાં આવ્યું છે, ખરેખર ખૂબ સરાહનીય કામગીરી છે. અને તાપી જિલ્લાની અંદર જે લોકોએ આ અભિયાનને ખૂબ સારી રીતે સહયોગ કર્યો છે તે બદલ હું સૌ તાપી જિલ્લાના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર પાઠવું છું અને આવનારા દિવસોમાં પણ આવી સરાહનીય કામગીરીમાં સહભાગી થાવ એવી આપ સર્વ પાસે હું શુભેચ્છા અને આશા રાખું છું.
જય શ્રી રામ.
प्रयागराज की पावन भूमि जहाँ त्रिवेणी संगम है, तो वैसे त्रिवेणी संगम की वैसे ही धरती पावन और पाक होती है और ऐसी पावन पवित्र भूमि पर आगामी 13 जनवरी से लेके 26 फरवरी तक महाकुंभ का आयोजन हो रहा है। इस महाकुंभ के आयोजन में सबसे अग्रिमता दी गई है वो है पर्यावरण की, और पर्यावरण के लिए राष्ट्रीय स्वयंसेवक संघ चिंतित है और उस पर कार्य कर रहे हैं। इसी उपलक्ष्य में संघ ने एक अभियान दिया था, हर घर से एक थाली और एक थैली, एक थैली एक थाली। ये जो अभियान दिया गया है वो पूरा पर्यावरण लक्ष्य है, क्योंकि यहाँ आने वाले करोड़ों श्रद्धालु अपने स्नान और भोजन के पश्चात ऐसी कई चीज़ें जो छोड़ जाएंगे जिसे डिस्पोजेबल कहते हैं हम प्लास्टिक, तो इससे पर्यावरण पे एक खतरा बना रहता है। इसके लिए संघ ने ये अभियान किया। इस अभियान के प्रतिसाद में व्यारा नगर और सोनगढ़ नगर, इसके जो पर्यावरण विभाग है, इसके उपरांत सोनगढ़ से गंगा समग्र की टीम, इन्होंने ये अभियान घर घर पहुंचाया और इस अभियान को अच्छा प्रतिसाद भी मिला और इस प्रतिसाद के परिपाक रूप हमें एक थैली एक थाली मिली है और पर्यावरण का जतन होगा, ऐसा हमें आशावाद है।
જી, ધન્યવાદ.